તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું અહીંયા હાલોલ અને શિવાય સાઉન્ડના ગોડાઉન ઉપર. તો તમને આ દેખાતું હશે, આ છે આપણું શિવાય સાઉન્ડનું ગોડાઉન, જ્યાં તમને બધી જ પ્રકારનું આપણે ડીજેનું કામ કરી આપવામાં આવે છે. કેબિનેટથી લઈને સ્પીકર reconing, કોઈ પણ ડીજેનું એ ટુ ઝેડ અહીંયા કામ કરવામાં આવે છે. તો ચાલો હું તમને ગોડાઉન બતાવી દઉં. તો ચાલો આપણે જઈએ.
હવે વિશાલ ખાલી સાઉન્ડ કોનો સ્પેશિયલ અડધા હે ને વિડિયો બનાવે છે.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ શિવાય સાઉન્ડનું ગોડાઉન છે અને અહીંયા ટોપ છે અને આ પણ ટોપ છે અને અહીંયા દિવાલ છે.
ઓનર બતાય ઓનર.
તમે જોઈ શકો છો આ એસએસ એકોસ્ટિકની બ્રાન્ડિંગ પણ તમે જોઈ શકો છો. તો તમારે અહીંયા જો સિસ્ટમ બનાવવી હોય તો તમે આવી શકો છો અને બધું જ પ્રકારનું અહીંયા કામ કરી આપવામાં આવશે ગાઈસ. તો ચાલો બીજું પણ તમને હું બતાવું.
વિશાલ.
તો ગાઈસ, આ છે આપણે મશીન, તમે જોઈ શકો છો બેઝના છે, ટોપના છે, બધી જ પ્રકારના અહીંયા મશીનો છે, એન લેડીઝ છે બધા. એટલે અને અહીંયા બીજું આપણે સ્પીકર રેકોર્ડિંગનું પણ કામકાજ ચાલુ જ છે.
હલો, પેલો ફોન કરે
તમે જોઈ શકો છો કે બધી જ પ્રકારના અહીંયા આપણે સ્પીકર reconing કરી આપવામાં આવશે.
હવે વાત કરી.
બેઝ હોય, ટોપ હોય, બધું જ પ્રકારનું અહીંયા તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અહીંયા તમે મળી શકો છો.
હવારમ છે કે મેં આવી તો બધા તો બોલે છે કે વીડિયો ચાલશે, યુટ્યુબ પર આવવાનું છે.
હું તમને નંબર અને એડ્રેસ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તો ગાઈસ, તમે અહીંયા મુલાકાત લઈ શકો છો.
એવું કે.